નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં આજે ડૂમ નંબર ત્રણ ફરીવાર ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર બેમાં ઉતરેલી છે અને ડૂમ નંબર બેમાં એકથી પાંચમાં પાલ ઉતરેલા છે. મિત્રો, આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે અને હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સૌથી પહેલાં જે ડૂમ નંબર એકમાં લેવાનું લેવામાં આવેલ છે પિલો નંબર એકથી, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે પણ જે વજનવાળી મગફળી છે તેમાં ભાવ સારા જેવા મળી રહ્યા છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેરસો ને છપ્પન જેવી તેરસો ને છપ્પન ભાવ થયો છે મિત્રો. વજનમાં સારી છે થોડીક, તેરસો ને છપ્પન. અમુક ગોગડું છે મિક્સમાં, બાકી મિત્રો ક્વોલિટી એમાં ખોખાય છે અને ક્વોલિટી દાણા છે. તેરસો ને છપ્પન, થોડુંક વજનમાં હળવું દેખાય છે.
ચિત્રકૂટ હાલો એકસો તેત્રીસ.
તેરસો ને છાસઠ, તેરસો ને છાસઠ ભાવ થયો છે જીવીસ. વજનમાં બહુ સારી છે મિત્રો. તેરસો ને છાસઠ, તેરસો ને છાસઠ.
દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ તેર ચોવીસમાં ભાઈ શું તારા જોઈજે લે.
તેરસો ને છવ્વીસ, તેરસો ને છવ્વીસ ભાવ થયો છે જીવીસ છે. તેરસો ને છવ્વીસ. વજનમાં થોડી હળવી છે મિત્રો અને થોડુંક માટી છે મિક્સમાં. તેરસો ને છવ્વીસ ભાવ થયો છે જીવીસ છે.
ઉભા રહેજો સાહેબ, આવી જાઓ. બીજી મસ્તી નહીં, પચાસ બોરી સીસક બંધી હાલો.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરો પાંચ તેરો એક મળે કેમ તેરો એક માં
તેરસો ને એક, તેરસો ને એક ભાવ થયો છે બીટી બત્રીસ. વજનમાં થોડીક સારી છે. તેરસો ને એક ભાવ થયો છે બીટી બત્રીસ. ક્વોલિટી બહુ સારી, સુપર ચોખ્ખાઈ છે મિત્રો આ ક્વોલિટીની. પોણા તેરસો, બારસો ને પંચોતેર, બારસો ને પંચોતેર ભાવ થયો છે સાડત્રીસ નંબર. મિત્રો, ખોતરે માટી દેખાય છે થોડી થોડી અને વજનમાં થોડી હળવી છે. સાડત્રીસ નંબરનો વકલ છે.
બારો
લખાઈ ગયો. તમે જોવો પણ.
અગિયાર પચાસ અગિયારો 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 લઈ
અગિયારસો બોરા ડંકવાળી મગફળી છે, અગિયારસો બોરા થયા છે દરરોજ. જીવીસ છે, અગિયારસો બોરા થયા. ડંક મિક્સમાં છે, અમુક બીટી બતરી છે, ડંક વધારે છે મિત્રો આ મગફળીમાં.